દુકાનથી ઘરે આવ્યા તો દાદીમાના સમાચાર પૂછ્યા તો દાદીમાને થોડી ઉલટી થતી હતી એટલે એમને પેટમાં ગોળો થોડો ચડી ગયો હતો એમ. તો ગોળો ચડ્યો હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે એને દાદીમાએ આપણને એવું શીખવાડેલું છે આમ થોડું થોડું કે ગોળો પેસોટી સડે તો આ રીતે ઉતારવાનો હોય છે. તો અત્યારે એમને પણ આપણે થોડું થયું છે એટલે રાહત થાય એવું આપણે કરવાનું છે. જો આ આ રીતે
समय किसी का नहीं रे बंधु, समय हवा का सुरूर है। किस भ्रम में पड़ा मुसाफिर, मंजिल बड़ी दूर है। दुनियादारी के
પેટ હંમેશા સવારથી જ છોડવાનું હોય છે, જે નરણા પેટે આપણે ભૂખ્યા પેટે લેવાનું હોય છે. પણ દાદીમાને થોડું ઉલટી કરવાના કારણે થોડું આવું થયું હતું, ઘરડું શરીર છે એટલે એટલે સાંજે આપણે થોડું આ કામ કરી લીધું. જુઓ પેટ હવે થોડું થોડું રાહત થઈ ગઈ છે. પેટ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે ડોશીમાને થોડા બેઠા કરી દઈએ. હા, ને જો થોડુંક આમ પાછળથી આમ દબાવવું પડે થોડું. ડોશીમાના મોઢે આપણે સાંભળીશું કે કેટલી રાહત થઈ શું છે એમ. માં તમે મારે કેવું છે હવે પેટ છોડ્યાથી?
રાહત ઘણો છે.
ઘણી રાહત થઈ ગઈ ને?
હોય ઘણી હોય કમ્પ્લેટ.
બસ આમ કમ્પ્લીટ ઓકે છે? હા, જો મિત્રો આ રીતે કામ કરવાનું હોય છે બધું. ચલો રેડી.